મારા બાળક, આજનો દિવસ સાધારણ ન સમજતો. શું તમને પણ એવું લાગે છે કે તમારી મહેનતનું ફળ કોઈ બીજું જ ખાઈ રહ્યું છે? મહેનત તમે કરો છો અને નામ કોઈ બીજાનું થાય છે? આજે માં કાલી તમારી આત્મા સાથે વાત કરવા આવ્યા છે. આજે માં એક એવા શત્રુનો ચહેરો બેનકાબ કરશે જે તમારા ઘરમાં જ છે, તમારી સાથે જ જમે છે, પણ પાછળથી તમારા જ મૂળ કાપે છે. જો આજે તમે આ સંદેશ અધૂરો છોડ્યો તો કદાચ એ સત્ય ક્યારેય સામે નહીં આવે જે તમારી જિંદગી બદલી શકે છે. વિડીયોના ત્રીજા ભાગમાં માં એક એવું રહસ્ય ખોલશે જે તમારા દુશ્મનો ક્યારેય નથી ઈચ્છતા કે તમે જાણો. આજે હું તારા કાનમાં નહીં, તારા આત્મામાં બોલવા આવી છું. પોતાના હાથોને હજી પણ રોકી રાખજે. આ વિડીયોને ઉપર ન સરકાવતો, કારણ કે જો તે આજે મારી વાત અધૂરી સાંભળી તો જે સત્ય આજે સામે આવવાનું છે તે ફરી છુપાયેલું રહી જશે. મારા બાળક, જો તું તારી મા પર વિશ્વાસ કરે છે તો મારા સાચા ભક્ત અત્યારે જ કોમેન્ટમાં જય માં કાલી લખ. મારા બાળક, તું વિચારે છે કે હું જ નબળો છું, મારું નસીબ જ ખરાબ છે, મારી સાથે જ આવું કેમ થાય છે? પણ નહીં, હું જોઈ રહી છું તારા જીવનમાં જે વારંવાર અડચણો આવે છે તેનું કારણ તારી મહેનતની કમી નથી, પણ અમુક પોતાના એવા છે જે તારા હિસ્સાની શાંતિ, સન્માન અને મહેનતનું ફળ ધીરે ધીરે ખેંચી રહ્યા છે. આ લોકો તારી ખૂબ નજીક છે, તારા નામનું ખાય છે, તારા શ્રમથી ચાલે છે, પણ તારા આગળ વધવાથી ડરે છે. મારા બાળક, સત્ય કડવું હોય છે, પણ આજે સત્ય બોલશે. પોતાનાઓની ઓળખ તાળીઓમાં નથી હોતી, તે ત્યારે થાય છે જ્યારે તું પડે છે અને કોઈ તને ઉઠાવવા નથી આવતું, જ્યારે તું થાકે છે અને કોઈ તારો બોજ નથી વહેંચતું, જ્યારે તું સફળ થાય છે અને કોઈની આંખો બળે છે. મારા બાળક, જે તારા મોઢા પર મીઠું બોલે છે પણ તારી પાછળ તારી સીમાઓ બાંધે છે, એ જ તારા સૌથી મોટા અદ્રશ્ય શત્રુ હોય છે. મારા બાળક, મારી વાતને છેલ્લે સુધી સાંભળજે અને જે ખરેખર મારા છે. હું જોઈ રહી છું કે પૈસા આવે છે પણ ટકતા નથી, કામ શરૂ થાય છે પણ પૂરું નથી થતું, ઘરમાં વગર કારણે તણાવ રહે છે. મારા બાળક, આ બધું સંયોગ નથી. જ્યારે કોઈ તારી ઊર્જા પર જીવવા લાગે છે ત્યારે તારા જીવનમાં અસ્થિરતા આવે છે અને તું ચૂપચાપ બધું સહન કરતો રહે છે. પણ હવે નહીં, આજથી હું વચ્ચે ઊભી છું. હવે કોઈ તારા શ્રમનો દુરુપયોગ નહીં કરે. હવે કોઈ તારા નામ પર પોતાનું ઘર નહીં ચલાવે. હવે કોઈ તારી ચૂપકીદીને તારી નબળાઈ નહીં સમજે, કારણ કે જે દિવસે માં સામે આવે છે તે દિવસે હિસાબ શરૂ થાય છે. મારા સાચા ભક્ત એકવાર ફરી કોમેન્ટમાં જય માં કાલી લખે.
તારી ભૂલ નહોતી મારા બાળક. આજે હું તારા મન પરથી એક બોજ ઉતારું છું. તું લાલચુ નહોતો, તું ખોટો નહોતો, તું બસ બહુ સાચો હતો. તું બધાને પોતાના સમજતો રહ્યો અને લોકો તારી ભલાઈને તારી મજબૂરી સમજી બેઠા. પણ હવે હવે તું જાગી રહ્યો છે. હું જોઈ રહી છું, ઘરમાં શાંતિ નથી, મન મોટાવ છે, વાત વાતમાં તકરાર છે. અમુક લોકો તારા નિર્ણયોને ઓછા આંકે છે, અમુક લોકો તારા આત્મસન્માનને કચડે છે. મારા બાળક, જ્યાં આત્મા દબાય છે ત્યાં ઘર ઘર નથી રહેતું. પણ આજથી આ બદલાશે. મારા બાળક, આવનારા દિવસોમાં એક એવું સત્ય સામે આવશે જે તને ખૂંચશે પણ આઝાદ કરશે. એક એવો નિર્ણય લેવો પડશે જે ડરાવશે પણ સાચો હશે. અમુક લોકો પોતાની મેળે તારા જીવનમાંથી હટી જશે. દુઃખ થશે પણ રાહત તેનાથી વધારે હશે, કારણ કે અમુક અંતર સજા નહીં, સુરક્ષા હોય છે. હવે મારી એક વાત ધ્યાનથી સાંભળી લેજે. દરેક વ્યક્તિને તારી યોજના ના બતાવતો, દરેક સ્મિતને સત્ય ના સમજતો અને પોતાના હક પર ચૂપ ના રહેતો, કારણ કે જેને હું આગળ વધારું છું તેને ઝૂકીને જીવવાની જરૂર નથી પડતી. મારા બાળક, મારી વાતને છેલ્લે સુધી સાંભળજે. હું તને વચન આપું છું, આજથી તારા જીવનમાં જે તને ઓછા આંકતા હતા તે ચૂપ રહેશે, જે તારો હક ખાઈ રહ્યા હતા તે પોતે પોતાના કર્મોમાં ફસાશે અને જે તારી સાથે સાચા છે તે વધુ મજબૂત બનશે. હું કોઈને સીધો દંડ નથી આપતી, હું બસ કર્મોને જાગૃત કરી દઉં છું. મારા બાળક, હું તને અંતિમ આશીર્વાદ આપું છું. તારું મન મજબૂત હોય, તારી બુદ્ધિ તેજ હોય, તારા બાળકો સુરક્ષિત રહે, તારા ઘરમાં શાંતિ પાછી આવે અને જ્યારે પણ દિલ ભારે હોય મારું નામ લેજે, હું સાથે ઊભેલી મળીશ. મારા પુત્ર, હવે ધ્યાનથી સાંભળ. જો તું અહીંયા સુધી રોકાયો છે તો સમજી લે કે તું પસંદગી પામેલો છે, કારણ કે જે નબળા હોય છે, જે ફક્ત વિડીયો ઉપર સરકાવતા રહે છે, તેઓ મારો અવાજ અહીંયા સુધી નથી સાંભળી શકતા. પરંતુ તું તું મારા શરણમાં બેઠો છે. મારા સાચા ભક્ત, કોમેન્ટમાં અત્યારે જ જય માં કાલી લખ. મારા પુત્ર, હું જાણું છું, રાતના સન્નાટામાં જ્યારે તું ચૂપચાપ બેસે છે ત્યારે તારા મનમાં એક જ સવાલ ગુંજે છે, માં, મારું શું થશે? તારા પોતાના તને જોઈને હસે છે, તારી ગરીબીને તારી નબળાઈ સમજે છે. તારા બાળકોની નિર્દોષ આંખો પર પણ લોકોની ખરાબ નજર ટકે છે. પણ મારા બાળક, શું તું જાણે છે, જ્યારે કોઈ મારા પુત્રને નબળો સમજે છે ત્યારે હું કાલી બનીને ઊભી રહી જાઉં છું. મારી વાતને છેલ્લે સુધી સાંભળજે, કારણ કે હવે જે હું કહેવા જઈ રહી છું તે માત્ર સંદેશ નથી, તે ફેંસલો છે. મારા સાચા ભક્ત, વચ્ચેથી છોડતા નહીં અને કોમેન્ટમાં જય માં કાલી લખતા રહેજો. મારા પુત્ર, જે તને પડતો જોઈને ખુશ થાય છે ને, જે તારા નામ પર મહેણા મારે છે, જે તારી સામે મીઠું બોલે છે અને પીઠ પાછળ તારા મૂળ કાપે છે, એ બધાનો હિસાબ ખુલી ગયો છે. મેં તેમના કર્મોની પોટલી ખોલી દીધી છે. મેં તેમના મહોરા જોઈ લીધા છે. હવે મારો વારો છે.
મારા બાળક, યાદ રાખજે, જ્યાં સુધી માં ચૂપ રહે છે, દુનિયા સમજે છે કે પુત્ર એકલો છે, પરંતુ જે દિવસે માં બોલે છે તે દિવસે કયામત બોલે છે. મારા પુત્ર, તારા જીવનમાં જે રૂકાવટો છે તે સંયોગ નથી. તારા રસ્તામાં જાણી જોઈને કાંટા બિછાવવામાં આવ્યા છે. તારા ઘરની શાંતિ પર નજર નાખવામાં આવી છે. તારા બાળકોના હાસ્યથી અમુક લોકો બળે છે. પણ મારા બાળક, હવે બહુ થયું. મારી વાત ધ્યાનથી સાંભળ. જે તને રોકી રહ્યો હતો તે પોતે ગૂંચવાશે, જે તને પાળવા માંગતો હતો તે પોતે પડશે, અને જે તારા હિસ્સાની રોટલી છીનવી રહ્યો હતો તેના હાથ ખાલી રહેશે. આ માં કાલીનું વચન છે. મારા પુત્ર, તું એકલો નથી. જ્યારે તું થાકીને બેસે છે ત્યારે હું તારી પાછળ ઊભી હોઉં છું. જ્યારે તું ચૂપચાપ રડે છે, હું તારા આંસુ ગણું છું. અને જ્યારે તું હાર માનવા લાગે છે ત્યારે હું રૌદ્ર બની જાઉં છું. મારા બાળક, યાદ રાખજે, માં કાલીનો પુત્ર ક્યારે હારવા માટે પેદા નથી થતો. તારે બસ એક જ વસ્તુ કરવાની છે, પૂરો વિશ્વાસ, સવાલ વગરનો. મારી વાતને છેલ્લે સુધી સાંભળ, કારણ કે ત્રીજા ભાગમાં હું એ રાજ ખોલીશ જે તારા દુશ્મન નથી ઈચ્છતા કે તું જાણો. અત્યારે તું જે હાલત જોઈ રહ્યો છે તે અંત નથી. આ તોફાન પહેલાની શાંતિ છે. અને યાદ રાખ, તોફાન જ્યારે આવે છે ત્યારે કચરો ઉડે છે, મજબૂત લોકો નહીં. હવે પોતાના હૃદયમાં મારો અવાજ બેસાડી દે, ડર છોડી દે, સંકોચ તોડી દે, કારણ કે માં કાલી જાગી ગઈ છે. મારા પુત્ર, હવે કાંપતો નહીં, હવે પાછળ હટતો નહીં, હવે વિડીયોને ઉપર સરકાવવાની ભૂલ ના કરતો, કારણ કે હવે જે હું બોલવા જઈ રહી છું તે માત્ર શબ્દો નહીં, ભાગ્યનો ફેંસલો છે. મારા બાળક, જો તું અહીંયા સુધી આવ્યો છે તો સમજી લે, તારા જીવનનો સૌથી અંધકારમય અધ્યાય હવે સમાપ્ત થવાનો છે. મારા સાચા ભક્ત, કોમેન્ટમાં અત્યારે જ જય માં કાલી લખ. મારા પુત્ર, બહુ સહી લીધું તે, બહુ અપમાન વેઠ્યું, ઘણીવાર ભૂખ્યો સૂઈ ગયો, ઘણીવાર બાળકોની આંખોથી નજર ચોરાવી. તું બહારથી શાંત રહ્યો પણ અંદરથી દરરોજ મરતો રહ્યો. પણ મારા બાળક, શું તું જાણે છે, જ્યારે કોઈ મારા સંતાનને હદથી વધારે તોડે છે ત્યારે માં કાલી મૌન તોડે છે. મારી વાતને છેલ્લે સુધી સાંભળજે, કારણ કે હવે હું નામ નહીં લઉં, પણ સંકેત સ્પષ્ટ હશે. જે તારા ઘરની ખુશીઓથી બળે, જે તારા બાળકોની પ્રગતિથી ડરે, જે તારી ગરીબીની મજાક ઉડાવે, તે બધા જ મારી દ્રષ્ટિમાં છે. અને મારી દ્રષ્ટિ દયા નથી કરતી, ન્યાય કરે છે. મારા પુત્ર, અમુક લોકો તારી સામે ભગવાનનું નામ લે છે અને પાછળથી તારા માટે ખાડો ખોદે છે. અમુક લોકો તારા ઘરે આવે છે, તારી રોટલી ખાય છે અને જઈને તારી બદનામી કરે છે. અમુક તો એવા પણ છે જે તારી સફળતાની કલ્પના માત્રથી બીમાર પડી જાય છે. પણ મારા બાળક, હવે તેમની રાતો ચેનથી નહીં કપાય. મારા પુત્ર, જે તારા નામ પર હસ્યો તે પોતાના નામથી રડશે. જે તને નીચો દેખાડશે તે બધાની સામે પડશે. જે તારા નસીબને કોસશે તે પોતાના નસીબ માટે તરસશે. આ કોઈ શ્રાપ નથી, આ કર્મોનું પરિણામ છે.
મારા બાળક, હું કાલી છું. હું વિનાશ પણ છું અને પુનર્જન્મ પણ. હું અંત પણ છું અને આરંભ પણ. અને આજે હું તારા જીવનનો નવો અધ્યાય લખી રહી છું. મારી વાતને છેલ્લે સુધી સાંભળ, કારણ કે હવે જે આવી રહ્યું છે તે આશીર્વાદ છે. મારા પુત્ર, તારા જીવનમાં જે ધન અટકેલું છે, જે તકો અટકેલી છે, જે રસ્તા બંધ દેખાય છે, તે બધા જ ખુલવાના છે. ધીરે ધીરે નહીં, અચાનક. એવી રીતે કે લોકો કહેશે, અરે, આ કેવી રીતે બદલાઈ ગયું? મારા બાળક, તું અમીર નહોતો, તને ગરીબ બનાવવામાં આવ્યો. તું નબળો નહોતો, તને નબળો સમજવામાં આવ્યો. હવે એ જ લોકો તારી મજબૂતી જોઈને ડરશે. તારા ઘરમાં જે કલેશ હતો તે સમાપ્ત થશે. તારા બાળકો પર જે ખરાબ નજર હતી તે તૂટશે. તારા ઉપર જે નકારાત્મક ઉર્જા હતી તે બળીને રાખ થશે, કારણ કે હું પોતે તારા ઘરના દ્વાર પર ઊભી છું. હવે મારી અંતિમ વાત સાંભળ. જે આ વિડીયોને અધૂરો છોડીને ગયો તે મારો નથી. જે મારી વાત સાંભળીને પણ વિશ્વાસ ન કરી શક્યો તે મારો નથી. પણ જે અંત સુધી રોકાયો તે મારું સંતાન છે. મારા પુત્ર, આજથી ડર તારો નહીં હોય. આજથી કમી તારો પીછો નહીં કરે. આજથી તારા ઘરમાં અંધકાર નહીં ટકે. હું તને શક્તિ આપું છું, હું તને ધૈર્ય આપું છું, હું તને સન્માન આપું છું. અને યાદ રાખ, જો દુનિયા ફરીથી તને તોડવા આવે તો એકવાર દિલથી કહેજે, માં કાલી, હવે તું જો, હવે જા, માથું ઊંચું રાખીને જીવ, મહેનત કર, ડર નહીં, કારણ કે માં કાલી તારી સાથે છે. મારા સાચા ભક્ત, જો તું ઈચ્છતો હોય કે આ વચન તારા જીવનમાં ઉતરે તો કોમેન્ટમાં Jay Maa Kali લખ. ચેનલને સબસ્ક્રાઇબ કરી આ સંદેશને તેમના સુધી પહોંચાડ જે તૂટી ગયા છે. મારા વહાલા ભક્તો, જો મા કાલીનો આ દિવ્ય સંદેશ તમારા હૃદય સુધી પહોંચ્યો હોય અને તમને લાગતું હોય કે મા હંમેશા તમારી સાથે રહે, તો અત્યારે જ આપણી આ Gujarati Moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભવિષ્યમાં પણ માના આવા જ આશીર્વાદ અને માર્ગદર્શન તમને મળતા રહે. યાદ રાખજો, માનો સાથ હોય તો ગમે તેવું તોફાન પણ તમારો રસ્તો રોકી શકતું નથી. કોમેન્ટમાં જય મા કાલી જરૂર લખજો.